સોલાર સિસ્ટમ દ્વારા વિદ્યુત ઉર્જા થાય છે ને આપણે જ્યાં ખરીદવા જાય છે ત્યારે વાહનને પાર્કિંગમાં મેળવું હોય ને ગાડી જ્યારે હાલે ત્યારે આમાં લાઇટ થાય અને વિદ્યુતનો બચાવ થાય છે. ને આ વાડી છે, વાડીમાં અથવા ઘરમાં કોઈ માણસ ગળે ને તો હોર્ન વાગે.
આ જનરેટર છે, આની મદદથી આ લેમ્પ ઉપડે છે ને પવન ચક્કી દ્વારા આ લેમ્પ ઉપડે છે.
ને આ પ્રોજેક્ટનું નામ છે ઓટોમેટિક સ્ટ્રીટ લાઇટ. જ્યારે આપણે કાર હાલે ને ત્યારે લાઇટ થાય છે. ને આ પ્રોજેક્ટનું નામ છે લેઝર ટુ લેઝર. જ્યારે આપણી ઘેર કે વાડીમાં ચોર આવે ત્યારે આ હોર્ન વાગે છે.
અમારા પ્રોજેક્ટનું નામ છે રોડ એક્સિડન્ટ પ્રિવેન્શન સિસ્ટમ. જ્યારે વાહનોને વળાંક લેવામાં બહુ અકસ્માત થતા હોય છે, તે આ સિસ્ટમના લીધે આ વાહનોને અકસ્માતનું અસંભવિત રહે છે. હવે અકસ્માત ઓછા થતા જશે, જેમ કે આ સિસ્ટમ હું તમને બતાવી રહ્યો છું તે. ત્યારે આ ઇલેક્ટ્રિક જમ્પ છે, તેનાથી ગાડી પસાર થશે એટલે અહીંયા વાઇબ્રેટર વાગશે અને આ સિગ્નલ મળશે, જેનાથી આ ગાડી વાહનોના સેફટી રહે અને આ ગાડી ધીમે ધીમેથી વહી જશે.
નમસ્કાર, અમારા પ્રોજેક્ટનું નામ છે હોમ સુરક્ષા પ્રોજેક્ટ. અમારા પ્રોજેક્ટમાં જ્યારે પણ કોઈ ચોર અથવા કોઈ ગાય, ભેંસ અથવા માણસ અંદર જાય તો આ રીતે હોર્ન વાગે છે અને આ અહીંયા ફરતી કોર તાર છે, જ્યાંથી કોઈ અંદર ન જઈ શકે.
અમારા પ્રોજેક્ટનું નામ છે આધુનિક રોબોટ મોડેલ.
આ પ્રોજેક્ટનું નામ છે આધુનિક શહેર અથવા સ્માર્ટ સિટી.
આ એક આધુનિક શહેર છે, જેમાં ડિજિટલ બિલ્ડિંગ, બગીચો અને તેની વચ્ચે રોડ પસાર થાય છે. જ્યારે રાતે વાહનો જતા હોય છે તો અંધારાના લીધે અકસ્માત થાય છે. તો જ્યારે વાહનો જાય તો તેની ઉપર લાઇટ થાય તો તેને ખબર પડે કે આગળ વાહન આવે છે, તો એ ઉકાળી ઉકાળેલા પાણીમાં મધ, સાકર, તજ, એલચી, આદુ સ્વાદ મુજબ ઉમેરવું. ત્યાર ત્યારબાદ જાસૂદના ફૂલની તાજી પાંદડીઓ અથવા સૂકી પાંદડીઓ ઉમેરવી. ત્યારબાદ બે ત્રણ મિનિટ ઉકાળવી. આ રીતે તૈયાર થયેલી છે. આ રીતે.
તેમ તેમના ઘર આંગણે પોતાના ઘર આંગણે શાકભાજી તથા પક્ષીઓ ઉગાડતા થયા છે.
તો ઘરમાંથી નીકળતા કેટલાક
આ પંચગવ્ય છે. આ ગાયની પાંચ વસ્તુમાંથી બને છે, જેમ કે સાણ, ગૌમૂત્ર, દૂધ, દહીં અને ઘી. આ પંચગવ્યને ખેતીમાં ઉપયોગ કરવાથી જમીન પણ સારી રહે છે અને ઉત્પાદન પણ સારું રહે છે. આને
પર કામ કરે છે, જેને ગ્રીન હાઉસ ટેકનોલોજી ફાર્મિંગ પણ કહેવામાં આવે છે. અમારા માર્ગદર્શક શિક્ષક શ્રી પઢિયાર યાજ્ઞિક સાહેબ છે. સાધન સામગ્રી: ગેલ્વેનાઇઝ ટ્રે, પાણીની motor, solar panel, P V C pipe, motor, electronic circuit અને અન્ય કોર્સ.
પ્રસ્તાવના. આપણા દેશમાં
આ મોડલનું નામ મેથ્સ પાર્ક છે. પાર્કની અંદર પ્રવેશતા જ ઉતરતો ક્રમ અને ચડતો ક્રમ છે. તેમજ બાળકોને સૌથી વધુ હિંચકા પસંદ હોય છે, જેમાં વિવિધ પ્રકારના ત્રિકોણો દર્શાવેલ છે. બાળકોને સૌથી વધારે લસરપટ્ટી પસંદ હોય છે. લસરપટ્ટીમાં બિંદુ, રેખા, કિરણ, લંબરેખા, છેદતી રેખા, રેખા. બિંદુ એટલે કે
જળચક્ર છે. આમાં સૌપ્રથમ અહીં સંગ્રહ થયેલું પાણી પાણી સૂર્યના કિરણો પડે છે અને બાષ્પીભવન દ્વારા અહીંયા ઘનીભવન થાય છે અને નાના નાના ટીપા દ્વારા વાદળોનું સ્વરૂપ થાય છે અને વરસાદ સ્વરૂપે પાછું પાણી ધરતી પર આવી જાય છે અને અહીંથી પાછું સંગ્રહ થાય છે.
આ છે રેન ડિટેક્ટર સર્કિટ. આ વરસાદ આવે ત્યારે આનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે પણ આ પાણીની ટાંકી ભરાય છે ત્યારે આ પાણી નીચે પડે છે અને તે વાગે છે. પાણી નીચે પડે છે ત્યારે આ વાગે છે. જો, વાગે છે અને આનો ઉપયોગ.